નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચલો આજે આપણે પ્રશ્ન બેંકની ચર્ચા કરવાની છે, જે આપણી બીજી એકમ કસોટી છે. એના માટે આપણે આજે જે વિષયની ચર્ચા કરવાની છે, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે આપણને અધ્યયન નિષ્પત્તિ આધારિત જે પ્રશ્ન બેંક મૂલ્યાંકન 2 DECEMBER 2025ની છે, એના વિશેની આપણે વાત કરવાની છે. વિષય છે આપણો વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેને ટૂંકમાં આપણે BA તરીકે પણ ઓળખવી છે, અને ધોરણ છે 11. તો આજે આપણે જે બીજી એકમ કસોટી છે એના અનુસંધાનમાં આપણે મળ્યા છે. તો એની અંદર વિભાગ એના 5 પ્રશ્નો એટલે 5 ગુણ એના, વિભાગ બીના 5 પ્રશ્નો એટલે 5 ગુણ એના, વિભાગ સીના 2 પ્રશ્નો એટલે 4 ગુણ એના, વિભાગ ડીના 3 પ્રશ્નો છે પણ તમારે લખવાના છે કોઈ પણ 2 જવાબ એટલે એના 6 ગુણ, અને વિભાગ એમાં પૂછાશે 2 પ્રશ્ન પણ તમારે લખવાનો છે 1 એટલે એનો 5 ગુણ. એમ 5 તરી 15 અને 6 4 10, એમ આપણને 25 ગુણનું કુલ પેપર આપણને આમાંથી પૂછવામાં આવશે. બરોબર? તો આ રીતે આપણી પેપરની પદ્ધતિ હોય છે. આમાંથી જ તમારું પેપર નીકળે એવું 100% નથી. માત્ર ગુજરાત બોર્ડે એને અનુસંધાનમાં પેપર કાઢો એના માટેની ગાઈડલાઈન આપી છે. એટલે આ પ્રશ્નો આપણે IMP કહી શકાય. આજ પૂછાય એવું 100% હોતું નથી, પણ મોટાભાગના શિક્ષકો જે છે એ પેપર જ્યારે તૈયાર કરે છે ત્યારે આ પ્રશ્ન બેંકનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. તો એ પણ તમારે ખાસ ધ્યાનમાં લેવાનું છે, તેમ પણ આપણે કહી શકાય. તો આપણે અહીંયા જે પ્રકરણનો સમાવેશ થાય છે એ પ્રકરણ જોઈ લઈશું. અધ્યયન નિષ્પત્તિ આધારિત 2 પ્રકરણો છે. પ્રકરણ નંબર 1 એટલે કે સોરી, પ્રકરણ નંબર 1ની જગ્યાએ શું આવશે? પ્રકરણ નંબર 6, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 2, અને અહીંયા પ્રકરણ નંબર આવશે 7. એટલે કે 2 પ્રકરણોનો સમાવેશ કરેલો છે. બે જ પ્રકરણના પ્રશ્નો પૂછાયેલા છે, એટલે આપણા માટે ખૂબ જ સારું અને સરળ છે તેમ આપણે કહી શકાય. ચલો આપણે ઝડપથી વિભાગ એનું SOLUTION આપણે કરી લઈશું. તો પહેલો જ પ્રશ્ન છે, સહકારી મંડળીમાં સભ્ય બરોબર? સહકારી મંડળીમાં સભ્ય શેર દીઠ મત આપી શકે છે, સભ્ય દીઠ મત આપી શકે છે, મૂડીના પ્રમાણમાં મત આપી શકે છે કે કાર્યક્ષમતાના પ્રમાણમાં મત આપી શકે. તો સહકારી મંડળીમાં શું છે? તો કે સભ્ય દીઠ મત આપી શકે છે. ત્યારબાદ સહકારી મંડળીને શાની તાલીમ શાળા કહેવામાં આવે છે? એક સેવાની, બીજી સમૃદ્ધિની, સરમુખત્યારશાહીની કે લોકશાહીની? તો આપણે જાણવી છીએ કે સહકારી મંડળીને શેની તાલીમ શાળા કહેવામાં આવે છે? તો લોકશાહીની તાલીમ શાળા તરીકે ઓળખવામાં આવે છે. સહકારી મંડળી ખાલી એટલું જ લખ્યું છે, પછી એ ઓપ્શન આપણે જોવાના. મૂડીપતિઓની સંસ્થા છે, સભ્યોની સેવાનો હેતુ ધરાવે છે, નફાનો ઉદ્દેશ ધરાવે છે કે સટ્ટાખોરીને ઉત્તેજન આપે છે? તો સહકારી મંડળી શું છે? સભ્યોની સેવાનો હેતુ ધરાવે છે, એ હેતુથી એની સ્થાપના કરવામાં આવતી હોય છે. સહકારી મંડળીની સ્થાપના માટે ઓછામાં ઓછી કેટલી વ્યક્તિ હોવી જરૂરી છે? એટલે કે સહકારી મંડળીની સ્થાપના કરવી હોય તો ઓછામાં ઓછી કેટલી વ્યક્તિ હોવી જોઈએ? તો કે 10, 20, 30 કે 50. તો શું જવાબ આવશે એમાં? 10. કે ભાઈ સહકારી મંડળીની તમારે સ્થાપના કરવી છે તો ઓછામાં ઓછા 10 વ્યક્તિ હોવા જોઈએ. વધુમાં વધુ કોઈ નથી, અનલિમિટેડ છે, એના ઉપર કોઈ નિયંત્રણ છે નહીં, પણ ઓછામાં ઓછા 10 ફરજિયાત છે. 10થી ઓછા ચાલે નહીં. વધુમાં વધુ પૂછ્યું છે તો એ અનંત, કે ભાઈ એમાં કોઈ આંકડો છે નહીં. સભ્યોના આર્થિક ઉત્કર્ષ માટે સેવાને પ્રાધાન્ય આપે છે. આનો જવાબ આપણને ઉપરથી મળી જ જાય છે, ખાલી પ્રશ્નને ફેરવીને પૂછ્યું છે, બરોબર? કે સભ્યોના આર્થિક ઉત્કર્ષ માટે સેવાને પ્રાધાન્ય, તો સેવા માટે શેની સ્થાપના થઈ છે? વ્યક્તિ માલિકી, ખાનગી કંપની, જાહેર કંપની કે સહકારી મંડળી? તો જ્યાં સભ્યોની સેવા છે એ સહકારી મંડળી છે. તો ઉપરનો જ પ્રશ્ન એ બીજી વાર છે. સહકારી મંડળી તો ચૂકવી, સોરી, સહકારી મંડળી ડિવિડન્ડ, પછી ચૂકવી ના શકે, ગમે તેટલા પ્રમાણમાં ચૂકવી શકે, કાયદાને આધીન રહી ચૂકવી શકે કે રાજ્ય અને કેન્દ્ર સરકારની મંજૂરીથી ચૂકવી શકે. એટલે કે સહકારી મંડળીનો હેતુ નફાનો તો છે નહીં, સેવાનો છે, પણ ક્યાંક નફો થાય છે.
સામાન્ય નફો ત્યાં પણ છે, તો એ નફો થયો તો એ નફાને કયા સ્વરૂપે વેચવામાં આવે? ડિવિડન્ડ સ્વરૂપમાં. તો આ ડિવિડન્ડની ચૂકવણી શું છે? તો કે નફો નથી કરવાનો, ચૂકવી ના શકે એવું નથી, પણ જે નફો થાય છે એની વહેંચણી શું કરવાની છે? કાયદાને આધીન રહી અને એ ડિવિડન્ડની વહેંચણી કે ચૂકવણી કરવાની હોય છે. આર્થિક વિકાસના એન્જિન તરીકે કોને ગણાવી શકાય? નરેન્દ્ર મોદી. ઓપ્શન જ નથી હો, ધ્યાન રાખજો. હા, વિકાસ આવે એટલે સીધું એક જ નામ, બરોબર? આર્થિક વિકાસના એન્જિન તરીકે કોને ગણી શકાય? વ્યક્તિ માલિકી, ભાગીદારી પેઢી, સહકારી મંડળી કે કંપની? તો જવાબમાં આવશે કંપની. જે કંપની સ્વરૂપનું અસ્તિત્વ આવ્યું પછી એ દેશના વિકાસને ક્યાંક ને ક્યાંક આગળ લઈ જવાનું, એટલે વિકાસના એન્જિન તરીકે કોને ઓળખવામાં આવે છે? કંપનીને ઓળખવામાં આવે છે. ભારતમાં હાલમાં કયો કંપની ધારો અમલમાં છે? જો હાલમાં કીધું છે, શબ્દ શું વાપર્યો છે? હાલમાં કયો કંપની ધારો અમલમાં છે? તો 1912 તો હાલ કહી શકાય નહીં. 1932 એ કંપની ધારો હતો પણ હાલનો કહી શકાય નહીં. 1956 એ પણ, તો આ એક જ આપણને દેખાય છે કે નવામાં 2013, બરોબર? તો હાલ કયો કંપની ધારો અમલમાં છે? તો કે 2013નો કંપની ધારો અમલમાં છે. કંપની તેના કાર્યની સંમતિ શાના દ્વારા વ્યક્ત કરે છે? જો સંમતિ છે, સંમતિ એટલે કે પરમિશન, અમને કઈ વાંધો નથી. કે દાખલા તરીકે ટાટા કંપની છે અથવા તો અન્ય કોઈ આપણી દેશની કંપની, જીઓ કંપની છે, તો એનો વહીવટ કોના નામે થાય છે? જીઓ કંપની મુકેશભાઈ, તો ક્યાં લખ્યું મુકેશભાઈ સહી કરી કે મુકેશભાઈનું નામ ક્યાં આવ્યું? તો એના સિમ્બોલ, જીઓનો જે સિમ્બોલ છે એના નામથી જ બધો વહીવટ થાય છે ને, એની મોહર એને જ લગાવવામાં આવે છે. મુકેશભાઈનું ક્યાંય નામ છે નહીં, કારણ કે કંપની એક કૃત્રિમ વ્યક્તિ છે. મુકેશભાઈ હોય કે ન હોય કંપની ચાલશે. એમ ટાટા કંપનીના જે ઓનર છે એ હોય કે ન હોય પણ કંપની તો ચાલશે જ. તો એ કૃત્રિમ વ્યક્તિ છે. તો એ સંમતિ કોના દ્વારા વ્યક્ત થાય છે? તો કે સામાન્ય મોહર દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. એનો સિમ્બોલ સિક્કો, જેને આપણે સામાન્ય ભાષામાં કહેવું હોય તેમ કહી શકાય. કંપની તેના સભ્યોની જવાબદારીનો પ્રકાર કયા દસ્તાવેજમાં જણાવે છે?
શું કીધું છે? જવાબદારીનો પ્રકાર કયા દસ્તાવેજમાં જણાવવામાં આવ્યો છે? તો એ આવશે આવેદન પત્ર. શેમાં જણાવવામાં આવે છે? આવેદન પત્રમાં. ત્યારબાદ કંપનીનું સ્વરૂપનું મહત્વનું લક્ષણ કયું છે? કંપની સ્વરૂપનું મહત્વનું લક્ષણ કયું છે? તો કે વિશાળ પાયા પર મૂડી, કાયદેસરનું વ્યક્તિત્વ, કાયમી અસ્તિત્વ કે શેરની સરળ ફેરબદલી. હવે કંપની માટે આ બધું મહત્વનું છે, પણ એમાંથી મહત્વનું હોય તો શેરની છે સરળ ફેરબદલી. એટલે લોકો શેર ખરીદવા માટેનું પ્રભુત્વ વધારે રહેશે તેમ પણ કહી શકાય, કારણ કે જેટલા શેર વધારે એટલો મત આપવાનો હક તમને કેવો મળે છે? વધારે મળે છે, એટલું તમારું વર્ચસ્વ વધે છે. જાહેર કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સંચાલકો હોવા જોઈએ? જો ધ્યાન રાખજો, ઓછામાં ઓછા સભ્યો અને ઓછામાં ઓછા સંચાલક. કયો પ્રશ્ન પૂછે છે યાદ રાખજો. જો ઓછામાં ઓછા સંચાલકો પૂછે તો કેટલા હોવા જોઈએ? 3. પણ એ જ પ્રશ્ન, આ જ પ્રશ્ન જાહેરની જગ્યાએ હું શું કરી નાખું? ખાનગી કંપની કરી નાખું, તો બધું છે, ખાલી ખાનગી, તો જવાબમાં આવશે 2. પણ હવે સંચાલકોની જગ્યાએ હું સભ્ય કરી નાખું તો પણ જવાબ બદલી જશે. તો એ પણ તમારે ધ્યાનમાં લેવાનું, બરોબર? સભ્યોનો જવાબ અહીંયા આપેલો નથી, કારણ કે 50થી વધારે છે, 10 છે, 100 છે અને 7 છે, અલગ અલગ છે એ સભ્યો. આવેદનપત્રની સૌથી મહત્વની કલમ કઈ છે? આવેદનપત્રની સૌથી મહત્વની કલમ કઈ છે? નામની કલમ, ધ્યેયની કલમ, મૂડીની કલમ કે સ્થાપનાની કલમ? તો મહત્વની કલમ કઈ છે? તો કે ધ્યેયની કલમ એ મહત્વની કલમ છે તેમ આપણે કહી શકાય. નીચેનામાંથી કયું સ્વરૂપ જાહેર ક્ષેત્રનું નથી? શું પૂછ્યું છે? તો 3 છે, એક નથી. ખાતાકીય સંચાલન તો એ સરકારનું છે, દાખલા તરીકે રેલવે, તો એ કોની માલિકી છે? સરકારની. ત્યારબાદ જાહેર નિગમ, તો એ પણ સરકારના હસ્તક છે, જેમ કે એલઆઈસી અથવા તો એસટી નિગમ, એ કોની માલિકી છે? સરકારની. સરકારી કંપની, નામ જ સરકારી કંપની, તો માલિકી કોની હોય? સરકારની. તો અહીં કોણ આવે જવાબમાં? વ્યક્તિ માલિકી. જે માલિકી કોઈ ખાનગી વ્યક્તિની છે, કોઈ સરકારની છે નહીં. નીચેનામાંથી કયા સ્વરૂપના કર્મચારીઓને સહકારી કર્મચારીના નિયમો, સોરી, સરકારી કર્મચારીના નિયમો લાગુ પડે છે? એટલે કે અહીં 3 તો સરકારી ક્ષેત્ર છે, ખાતાકીય સંચાલન, સરકારી કંપની અને જાહેર નિગમ. તો આપણને એવું થાય કે આ ત્રણ ત્રણ કર્મચારી, આના કર્મચારીઓ સરકારી છે? ના, માત્ર ને માત્ર ખાતાકીય સંચાલન સાથે જે સંકળાયેલા છે એ કર્મચારીઓ સરકારી કર્મચારી છે. જેમ કે આરોગ્યમાં, રેલવેમાં, શિક્ષણમાં, આ બધા જે કર્મચારીઓ કામ કરે છે સરકારી કર્મચારી છે, જે સરકારના છે કે સરકારના એકમો છે તે. કયું ધંધાકીય સ્વરૂપ સૌથી જૂનું ગણાય? સૌથી જૂનું કયું છે? જાહેર સાહસ, વૈશ્વિક સાહસ, જાહેર ખાનગી ભાગીદારી કે ખાનગી સાહસો? તો સૌથી જૂનું કયું આવશે? ખાનગી. કારણ કે ખાનગીથી જ ધંધાની શરૂઆત થઈ હતી, સરકાર તો પછી આવી, પહેલા ધંધો હતો, એટલે આપણે કહી શકાય. ખાનગી વૈશ્વિક સાહસો માટે નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? આંતરરાષ્ટ્રીય ધોરણે મોટા પાયે કાર્યરત હોય છે, કદ અને વેચાણ વિશાળ હોય છે, સંસદ કે વિધાનસભાનો સીધો અંકુશ હોય છે કે મજબૂત આર્થિક સદ્ધરતાના કારણે રાજકીય વધારે હોય છે? તો ખાનગી વૈશ્વિક સાહસો માટે નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? ત્રણ સાચી છે એમ આપણે કહી શકાય. આંતરરાષ્ટ્રીય ધોરણે મોટા પાયે કાર્યરત છે, કદ અને વેચાણ વિશાળ હોય છે, તો આ પણ સાચું, આ પણ સાચું. મજબૂત આર્થિક સદ્ધરતા એટલી છે કે સરકારને કહી શકે આમ ગોઠવો, નકર અમે ફરી જઈશું, અમે ફરી જઈશું એટલે રાજકીય ઉથલપાથલ થઈ જાય, એ પણ સાચું. તો મતલબ સંસદ કે વિધાનસભાનો સીધો અંકુશ હોય છે તે વિગત ખોટી, કે આવી કંપની ઉપર એમનો કોઈ અંકુશ હોતો નથી. ત્યારબાદ જાહેર અને ખાનગી ભાગીદારી માટે નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? આમાં પણ એક વિગત ખોટી ગોતવાની છે. જાહેર અને ખાનગી ભાગીદારીમાં તો જરૂરી જમીન સરકાર પાસેથી તેમને જાતે ખરીદવાની છે, તો જાતે ખરીદવાની હોતી નથી, બરોબર. આમાં શું છે? જાહેર અને ખાનગીમાં તો જમીન કોણ આપશે? સરકાર. અને માળખાગત જે રોકાણ કરવાનું થશે એ કોણ કરશે? કંપની. આ બંનેથી જે અસ્તિત્વમાં આવ્યું છે એને શું કહેશું? જાહેર અને ખાનગી ભાગીદારી. તો આપણું આ પહેલું જ વિધાન છે એ સાચું પડે છે. બાકી ચોક્કસ સમય સુધી લાભાર્થી, તો આ પણ સાચું છે, આ પણ સાચું છે અને આ પણ સાચું છે. તો આ એક વિધાન જ ખોટું છે તેમ આપણે કહી શકાય. ભારતીય રેલવે જાહેર ક્ષેત્રના સંચાલનનું કયું સ્વરૂપ છે? હમણાં જ આપણે મેં કીધું કે રેલવે કયા પ્રકારનું છે, તો ખાતાકીય સંચાલનનો ભાગ છે, એટલે આપણે રેલવે મંત્રી એવું આપણને સાંભળવા મળે. તો ખાતાનો વહીવટ સીધો પ્રધાન થાય. દાખલા શિક્ષણ તો શિક્ષણ મંત્રી, આરોગ્ય તો કે આરોગ્ય મંત્રી, જેનો વહીવટ સીધો પ્રધાન દ્વારા કરવામાં આવે છે. સરકારી ખાતાની આવક ક્યાં જમા થાય છે? ક્યાં જમા થાય? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં, સેન્ટ્રલ બેંક, પોસ્ટ ઓફિસ. તો આપણે જનરલી એવું લાગે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં. સરકારની આવક ક્યાં જમા થાય? સરકારી તિજોરીમાં જમા થાય, બરોબર.
સરકારી ખાતાનું સંચાલન કોના દ્વારા થાય છે? સરકારી ખાતાનું સંચાલન, જો સંચાલન કીધું છે તો એ આવશે સનદી અધિકારીઓ દ્વારા એનું સંચાલન થાય છે. કઈ નીતિ અપનાવ્યા પછી ભારતમાં વૈશ્વિક સાહસોનો પ્રવેશ અને પ્રસાર ઝડપી બન્યું? ખાનગીકરણ, વૈશ્વિકરણ, ઉદારીકરણ અને ઔદ્યોગિકરણ. તમારે બધાનો જવાબ હશે વૈશ્વિકરણ, પણ એ જવાબ છે નહીં. અહીંયા વૈશ્વિક સાહસ ભારી ગયા એટલે વૈશ્વિકરણ એવું નથી, તો એમાં જવાબ આવશે ઉદારીકરણ. બરોબર, ધ્યાન રાખજો. અમદાવાદ વડોદરાને જોડતો એક્સપ્રેસ વે કોનું ઉદાહરણ છે? તો આપણે ઉપર વાત કરી તેમ કોનું છે? જાહેર અને ખાનગી ભાગીદારીનું છે એમ આપણે કહી શકાય. સંયુક્ત સાહસોમાં વિદેશી ભાગીદારી હોય કે બિન નિવાસી ભારતીય હોય તો સંયુક્ત સાહસે કોની પરવાનગી મેળવવી પડે છે? કોની પરવાનગી મેળવવી પડે છે? વિશ્વ બેંક, અદાલત, વિશ્વ વેપાર સંગઠન કે ભારત સરકાર? તો કોણ આવશે? સરકારની પરમિશન મેળવવી પડશે. ભારત સરકારે કયા વર્ષથી વૈશ્વિકરણનો ખ્યાલ સ્વીકારેલો છે? તો કે આવશે 1991. બરોબર, તો આ હતા આપણા વિભાગ એના પ્રશ્નો. સમયના અભાવના કારણે આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ બીના પ્રશ્નોની ચર્ચા નથી કરતા, પણ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને જેથી કરીને તમે સોલ્વ પણ કરી શકો છો. એટલે તમે જોઈ શકો છો, તમે ઝડપથી એનો સ્ક્રીનશોટ લઈ શકો છો. આની આપણે ચર્ચા અત્યારે કરતા નથી. એ જ રીતે તમે આગળ વિભાગ આનો પણ 25 પ્રશ્ન છે, એનો સ્ક્રીનશોટ તમે લઈ લીધો છે. ત્યારબાદ વિભાગ સીનો પ્રશ્ન તમે જોઈ શકો છો, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. બરોબર, ઝડપથી વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લઈ લો. અને ત્યારબાદ વિભાગ ડી, બે જ પ્રશ્ન, એટલે કે આની અંદર બે જ ચેપ્ટરનો સમાવેશ થયો છે, એ પણ તમે ખાસ ધ્યાનમાં લેજો. બરોબર, જો બાકી હોય તો એ સ્ક્રીનશોટ તમે પૂરો કરી શકો છો. અને પછી છે છેલ્લે વિભાગ ઈ. બરોબર, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 7ના પ્રશ્નો આપ્યા છે, એટલે એ પણ તમને સરળ પડશે. તો પેપર માટે બેસ્ટ ઓફ લક. આજના પીરિયડની અંદર આટલું જ. Thank you.